Hello guys, good morning. કેમ છો બધાય? મજામાં ને? તો સ્વાગત છે તમારું બધા એક નવા વિડીયોમાં. તો આજે આપણે મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ અને આજે એક જો પાર્સલ આવી ગયું છે, તમને બતાવું. પાર્સલ આવ્યું છે, આપણે આજે એનું અનબોક્સિંગ કરીએ કે એમાં શું આવ્યું છે. ચાલો તો જોઈએ. તો આ પાર્સલ છે, આપણે ખોલીને જોઈએ એમાં શું આવ્યું છે આજે. આ સ્મિતે કંઈક ઓર્ડર કર્યો હશે, ખબર નહીં શું હશે. CRED માંથી આવ્યું છે એવું લખ્યું છે અહીંયા. જો આ રહ્યું CRED. ચાલો તો જોઈએ એમાં શું છે. કંઈક તો ઇન્ટરેસ્ટિંગ હશે મને એવું લાગે છે. જોઈએ હવે શું છે શું નહીં. અનબોક્સિંગ કરવાની મજા જ કંઈક અલગ છે કેમ? મને તો બહુ ગમે અનબોક્સિંગ કરવું. તમને લોકોને ગમે કે નહીં? અચ્છા, આ શું આવ્યું છે? બોડી મિસ્ટ છે. જો બોડી મિસ્ટ આવ્યું છે. આપણે એને ટ્રાય કરીને તમને રિવ્યુ આપશું કે કેવું છે આ. આની પ્રાઇસ પણ આમાં લખેલું છે અને યુઝ કઈ રીતે કરો ને એ બધી આમાં ડિટેલિંગ લખેલું છે. તો આપણે આને તમને હું યુઝ કરી લઉં ને પછી તમને રિવ્યુ આપીશ કે આના શું છે. ઓકે, તો ચાલો આપણે આગળ શું કરીએ છીએ એ જોઈશું. Bye bye. તો આપણે આને ટ્રાય કરીએ કે કેવું છે. આમાં બહુ બધી કંપનીઝના આવે છે, પણ મને તો આ ગમ્યું હતું એટલે મેં સ્મિતને કીધું હતું કે આપણે આ મંગાવીએ બોડી મિસ્ટ. બહુ ફાઇન પ્રોડક્ટ છે, બહુ જોરદાર છે. એની સ્મેલ તો એકદમ સરસ છે, રિકમેન્ડેડ છે. તો જેને બોડી મિસ્ટ યુઝ કરતા હોય કાં પછી ના કર્યું હોય ને ટ્રાય કર્યું હોય તો આ કંપનીનું લેજો, બહુ સારું છે. આ કોઈ રિવ્યૂ માટે નથી કાં પછી કોઈ પેઇડ પ્રમોશન પણ નથી. આ સ્પેશિયલી હું યુઝ કરું છું, મને ગમે છે એટલે મેં તમને કીધું છે. Okay guys, thank you.
સાંજે અમે લોકો આવી ગયા હતા મોલમાં, ક્રિસ્ટલ મોલમાં. તો ત્યાં જો આ બધી હમણાં નવી નવી બ્રાન્ડ આવી છે, બેલાવિટા છે, પછી આગળ આ પેલું ટ્વિસ્ટિંગ આઈસ્ક્રીમનું શું કહેવાય એ છે. અને પછી આપણે અંદર જોઈને એનું કલેક્શન જોઈ લીધું થોડું ઘણું. અને રાતે આપણે બધા ભેગા થઈ ગયા હતા.
ઓલા ભાઈ ક્યાં ગયા? Hello. Thank you.
ચાલો તો હવે આપણે ઘરે જઈએ. અને જો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો આજ તો આપણે મસ્ત ફ્રેશ થઈ ગયા છે ઉઠીને, અને આજ તો શું કરવાનું છે આજના દિવસમાં એ કંઈ ફિક્સ છે નહીં, કેમ કે આજે કોઈ જાતનો પ્લાન છે નહીં. હવે જોઈએ આપણે આગળ આગળ વિડીયોમાં શું કરવા સી, દિવસમાં શું શું કરશી એ આપણે તમને બતાવશું. અને મેં એક વસ્તુ મગાવી હતી, એ કાલે ડિલિવર થઈ ગઈ છે, તો હું તમને બતાવું કે શું છે. ચાલો તો આપણે જોઈએ. જો ગાઈઝ, આપણે આ ક્યારી બ્રાન્ડનું પ્લાન્ટ મગાવ્યું છે. જુઓ, બહુ સરસ છે પ્લાન્ટ. એમાં માટી પણ સાથે જ આવેલી છે અને નીચે અહીંયા પાણી ભરવાનું છે. આ દોરી ટાઈપ છે, એનાથી આ પૌધાને છે ને પોષણ મળે. એમ આપણે ઉપરથી પાણી નાખવાનું નથી, પણ અહીંયા નીચે પાણી ભરીને રાખવાનું છે, જેથી આને પોષણ મળે. આ એક લકી પ્લાન્ટ કહેવાય. તો આપણે જોયું તો ઓનલાઈન, તો મેં કીધું આ ચાલો આપણે પણ મગાવી લઈએ, જોઈએ કેવું આવે છે. પણ બહુ સરસ છે. જો તમારે લેવું હોય તો કહેજો, હું તમને લિંક મોકલીશ. અને આપણે આ શોપીસ પણમાં પણ રાખી શકીએ અને એક ટાઈપનું લકી પ્લાન્ટ કહેવાય, સારી વાઇબ્સ આવે ઘરમાં એ માટે. ચાલો તો તમને જોઈએ તો કહેજો, આપણે લિંક આપી દઈશું તમને કોમેન્ટમાં.